ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. જય યોગેશ્વર, જય યોગેશ્વર.
જય.
હાલો ફટાફટ શૂઝ પહેરો.
બહુ લેટ થઈ ગયું છે પિનલ.
હા, આજે ઉઠીને રોજ મને સાંજે કહી દે એમ છે ખાવું હોય ને કરવું હોય ને. આજ આઠ વાગે એમ બોલ્યો કે મારે ચૂરમું ખાવું છે. હવે નવડા ધોવડાને તૈયાર કરવાનું, ચૂરમું બનાવવાનું, બધું લેફ્ટ લેવાય કે નહીં?
નાસ્તામાં ચૂરમું નાખ્યું.
તો એ નાસ્તામાં લઈ જવું તું ને ખાવું તું અહીંયા ચૂરમું. તો ચૂરમું બનાવી વાર ન લાગે ને, પાછી મોળી ભાખરી બનાવી, શાક લેવી. વરસાદ આવે છે,
વરસાદ આવે જોરદાર, જો બહુ વરસાદ આવે છે પિનલ. નીચે છત્રી છે જ.
નીચે કોની છે?
આ એક કોણ છે? ના ના, વૈયા ગયા.
ઉભો રહે ત્યાં જ તને આપું ચાલો.
હેતાંશ એક હાઈફાઈ, હેતાંશ જલ્દી
સેન્ડલ પહેરલો મમ્મી.
એક હાઈફાઈ.
જે પહેરવું હોય બધું પલ્લી જવાનું છે તારે.
ઓકે હેતાંશ, હું કહેતો હતો બેટા?
એમાં બૂટ પહેલા.
મારા બૂટ પર લઈ ગયા. Hey guys, good morning, welcome back to my channel. તો સવારમાં વાગી ગયા છે સાડા નવ ને પાંચ. સુરતમાં છે ને રાતથી ધોધમાર વરસાદ ફરીથી ચાલુ થઈ ગયો છે. અત્યારે પણ કન્ટિન્યુ વરસાદ પડી રહ્યો છે. Pinal, good morning,
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. પિનલ, દીપા શાહ કરીને છે એવું કહે છે કે બ્લુ અને બ્લેક આ બે નાઇટ ડ્રેસ જોઈને, બ્લુ અને પિંક, હા એ બે નાઇટ ડ્રેસ જોઈ જોઈને છે ને થાકી ગયા છે.
બોલો,
પહેલી વખત છે ને આમ અલગ કંઈક જોવા મળ્યું છે, કન્ટિન્યુ અલગ અલગ પહેરા કરજો એવું કહે છે.
હું અલગ જોવા મળે,
તે દિવસે ભજીયા બનાવ્યા હતા ત્યારે કેમ તે કુર્તી પહેરી હતી?
પણ એમાં એવું હોય કે છે ને, હવે કિચન ઉપર હું આવું ને એટલે મેં નવા કપડાં શોરૂ આપણે શોરૂમે જવા માટે મેં નવા કપડાં પહેર્યા હોય, પછી હું અહીંયા આવું ને તો હું કિચનમાં હોઉં ને ત્યારે મને છે ને નાઇટ ડ્રેસ વધુ કમ્ફર્ટેબલ રહે છે.
કેવું હોય બોલો?
કેમ કે આ રસોઈ બનાવતા ને તો આના છાંટાને બધું ઉડે ઉડે ને તો જો આવી રીતે છે ને ગંદા થઈ જાય.
બરાબર છે,
એટલે છે ને આ બે નાઇટ ડ્રેસ હું સવારના રસોઈના ને કામના રીતે બે નાઇટ ડ્રેસ.
પણ ઓલું એપ્રન પહેરી લેવાય ને.
મને એપ્રન પહેરવું ન ગમે.
કોણ કાકા કાલે હું કહેતા હતા એપ્રન ની જગ્યાએ?
અને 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 મોસ્ટલી છે ને તમે લોકો છે ને કેવું કહીએ, વિડીયો સવારમાં જ આપણે વધુ શૂટ કરતા હોય એટલે સવાર સવાર સવારમાં છે ને આ નાઇટ ડ્રેસ જ આવે.
હા, એટલે રાઈટ, બે જ કલરનો નાઇટ ડ્રેસ જોવા મળતો હતો ભાઈ.
કપડા હારે કોઈ લેના દેના નહીં
हाँ, क्या लेना देना है फिर तो फिर बता दीजिए.
વિચારો છે.
विचारो से लेना देना. यस, सही बात बोली है चिंतन भाई. इधर भाजी खा रहे हैं, भाजी के साथ भाखरी. क्या बात है जी, क्या बात है. पाँव भी बड़ा है साथ में.
नहीं खाया नहीं, आगा है आगा है, उसकी सोड़म आ रही होगी तुमको, बहुत इच्छा हो रही होगी।
આગા હે, આગા હે. એને એને જોઈ જોઈને એ ફિલિંગ લેતા લેતા ભાખરી ખાઉં છું.
ઓહો, રાજની વેફર પડી છે.
જો તો આવું અત્યારે આ દુનિયામાં કોઈ હોય કે હામું પડ્યું હોય તો એ વસ્તુ ન ખાય, એની ફિલિંગ લઈ લે.
તો કડક મગજ જોવે, મગજ શું ઓલો વિચાર જોવે કડક એકદમ આમ મજબૂત, ચિંતનની જેમ.
કાલ કાકાની નહોતી કીધું, કાલ કાકીએ શું કીધું એ કે હાલો ને, એ કે જાય કે એમ બાર. એટલે મેં એમ કીધું, મેં કીધું તમે લોકો, મેં કીધું ખાઈ આવો, મેં કીધું અમારે નથી આવું, મેં કીધું એમ.
હા,
એટલે કાકી કે હા શીખે, પણ કે આણે બંધ કર્યું છે કે અમારે બધાને બંધ થયું છે.
એકને કારણે બધાને ખાવા મળતું કેમ?
હા, એ કે આણે બંધ કર્યું છે
હવે તો એકને ડાયટિંગ મતલબ બધાને ડાયટિંગ, એનો મતલબ એમ છે ને.
એવું જ થાય ને. જો ઓલું તો આપણે ગમે ત્યાં જવું હોય તો ફટનારાના હાલતા થઈ જતા, ઓલું તો આપણે ખાવાનું ન એટલે એમ કેવી હવે જમીન જવું છે.
હા હા, જમીન જવું છે કેમ કે મોડું થઈ ગયું હોય, ઘરે રસોઈ ન બનાવવાની હોય કેમ.
હા હા,
સરસ, ચાલો મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર.
નાસ્તો કરી લીધો?
હા, સોમવાર રહીશ.
અચ્છા એવું છે, સરસ, ચાલો ગુડ. કોને કોને બાકી છે નાસ્તો? પપ્પાને બાકી છે?
હા.
ઓકે જી, ચિંતનભાઈ પણ નાસ્તો કરી લીધો.
આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે.
યસ, શ્રાવણ મહિનાની શુભકામના બહુ બધી, ઢગલા બંધ.
હા,
પિનલ, તો આ બાજુ ભાખરી ઉપર હું દબાઈ રહ્યું છે?
ભાખરી ઉપર લાકડું,
લાકડું. સરસ, ચાલો.
આનાથી મસ્ત ક્રિસ્પી ભાખરી થઈ જાય. આપણા સબસ્ક્રાઈબરોનો બધાનો બહુ આગ્રહ હતો કે આપણે કપડેથી ભાખરી દબાવતા, કે તમે લાકડાનું ઓલું ભાખરી દબાવવાનું તમે લઈ આવો.
હમ હા, ઓકે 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 ઓકે,
તો આપણે ઓલરેડી પડ્યું જ હતું તો કાઢ્યું.
સરસ સરસ, ચાલો ગુડ ગુડ. તારે પાણી પીવામાં એટલી બધી વાર કેમ લાગે છે કે જ્યુસ પીશો?
ના ના, હું સોમવાર રહ્યો છું, પણ ત્રણ ટક કરું, સવાર બપોર સાંજ ખાવા.
हाँ, वाह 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 वाह, नया नया मार्केट में लेके आता ही है चिंतन भाई, बहुत फेमस है, नया नया लाने में बहुत फेमस है चिंतन भाई।
લોકો લોકો પાંચ વાર ખાતા હોય દિવસમાં એમ, એટલે બે
હું તો આખું વરસ ચિંતનભાઈ,
हाँ
ટક હું નહીં ખાઉં.
હું તો આખું વરસ એવા વાર રહું.
કાલે ફૂલ કાંજણીનું વ્રત હતું.
ફૂલ કાંજળી
हाँ તો હા, તને ખબર પડે આમાં?
ફૂલ, હા એવું. છોકરીઓ આવી હતી, મને ખબર નથી પડતી, પણ છોકરીઓ આવી હતી તે હાથમાં બધા કંઈક પહેરેલું હતું આમ રૂમાલમાં અંદર.
હા,
મેં કીધું શું હોય?
એ પહેરેલું શું હોય ખબર છે તમને?
હું હોય
ગુલાબનું ફૂલ હોય, એ ગુલાબના ફૂલને રૂમાલમાં વીંટીને અને ફૂલ કાંજળી વ્રત કેવી રીતે હોય ખબર? પાણી પીવું, ફૂલ ઊંઘીને પીવાનું, મોઢામાં ગમે એ વસ્તુ મૂકો, ફૂલ ઊંઘીને મૂકવાનું. એટલે વાર વાર એને ફૂલ લેવા દોડવા જવાનું થાય, હારે ન હોય એટલે ફૂલ અહીંયા બાંધે એટલે આમ ઊંઘી લે, એને ફૂલ કાંજળી કહેવાય.
नया लेके। ओके, और दूसरी बात, हम दोनों ने मैचिंग कर दी आज, इत्तेफाक से हो गया इत्तेफाक।
હા ભાઈ વાહ.
क्या बोलते हैं पिनल उसका और शब्द?
સંજોગ.
संजोग, वापिस आ गया संजोग वाला शब्द।
હવે નાસ્તાને તો નક્કી ન કર્યું ને વચ્ચે તમારા
એકદમ નક્કી નહોતું કર્યું તોય થઈ ગયું અચાનક ઇત્તફાક.
હવે અમે નક્કી એમ કર્યું હતું કે રોજ સેમ પહેરવાનું.
हाँ
વિચારો મિલતે જુલતે રહેતે हैं આપકા નહીં.
राइट, लेकिन मेरे विचारों में वो श्रावण मास में टिन टक करने का नहीं है।
આપ
લે પાંચ વાર ખાય લોકો. જો એક સવારે ખાય સાત આઠ વાગે, છ વાગે જે ટિફિન લઈને જતા હોય ને વર્લ્ડ કપ લઈને ઈ બરાબર.
हाँ हाँ,
પછી દસ વાગે નાસ્તો કરવા જાય, બાર વાગે ખાય,
ચિંતનભાઈ શીખી ગયા બધું.
વર્લ્ડ કપ
એક બાર વાગે જમે, પછી રોંઢે ખાય, ચાર પાંચ વાગે નાસ્તો કરે અને સાંજે ખાય.
ચાર વાગે અને સાંજે
અમુક તો સાંજે પછી રાત્રે દસ વાગે.
રાત્રે પણ ખાય છે. યસ, દસ અગિયાર વાગે રાત્રે ખાઈને સુવે છે. ઘણો ખરો નાસ્તો, ફ્રૂટ ને એવું બધું ખાતા હોય છે. મમ્મી, તો તમારે શું કેવું છે, રાતે દસ વાગે ખાવું જોવે કે ન ખાવું જોવે?
નહીં,
નહીં ને? રાઈટ. ક્યારે ખાવું જોવે છેલ્લામાં છેલ્લું?
હા, જમી તે જમી લેવાનું એમ, બીજું રોંઢે નાસ્તો.
બસ જમીને ત્યારે જમી લેવાનું, મમ્મીનું કહેવાનું તો કંઈક એવું છે. ચાલો ગાઈસ, તો છે ને હવે ભાખરી બને છે મસ્ત ગરમ ગરમ જોરદાર, અને કાલની છે ને ભાજી રેડી છે.
અત્યારે છે ને બધા રાત રોણિયા થઈ ગયા,
રાતના રાજા થઈ ગયા છે પિનલ.
એટલે કે રાત રોણિયા રખડવાનો મજા.
અત્યારે બધાને રાતે એક એક બે બે વાગ્યા સુધી જગાડે ને તો જાગ છે, પણ સવારમાં શું થાય?
પણ આમ એક જોતા શું થાય ખબર કે આમ એક સારું ને આમ સ્વાસ્થ્ય માટે નહીં સારું, કે ઓછી ટ્રાફિક હોય, પબ્લિક ઓછું હોય તો વધુ મજા આવે.
હા હા,
આપણે ખબર આ ઓલા સવારમાં વહેલા ટ્રેનમાં જવા માટે નીકળવી તો આપણને કેટલી મજા આવે છે.
રાઈટ રાઈટ. પણ પિનલ, અત્યારે તોય છે ને સુરતમાં જેવું છે કે રાતે દસ અગિયાર વાગે બધું બંધ કરાવી દે પોલીસ વાળા, શોપ બોપ ને બધું.
એટલે કે કેટલી મજા. હા હા,
દુબઈ છે ને દુબઈ, એમાં ચોવીસ કલાક બધું ઓપન.
ઓહો, એવું
હા, તમે ગમે ત્યારે તમારી શોપ ઓપન રાખી શકો, ચોવીસ કલાક તમે તમારી શોપ ઓપન રાખી શકો, કોઈ તમને એમ બંધ કરાવવા ન આવે પોલીસ વાળા.
હે? પણ એ સારું છે, આપણને બંધ કરાવે છે ને એટલે માણસને એટલો આરામ થાય, શાંતિ મળે, સ્વાસ્થ્ય સારું રહે.
હા, એટલે આપણે જો કે સિસ્ટમ છે ને નાઇટ ની બંધ કરાવી દે એટલે આરામ તો થાય એટલો. રાઈટ,
ઊંઘ મહત્વની છે.
ઊંઘ મહત્વની છે.
ડેઈલીની આઠ કલાકની ઊંઘ તો ફરજિયાત છે અને દિવસની ઊંઘ બિલકુલ નહીં.
ઓકે જી, ચાલો ભાખરી પિનલ બની ગઈ છે ગરમ ગરમ, તો હવે નાસ્તો કરી લઈએ, બરાબર ને?
બની ગઈ છે. હા, પણ તમે હવે ફોન નીચે મૂકો તો આપણે નીચે નાસ્તો કરવા.
ચાલો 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 ગાઈસ, તો નાસ્તો ફર્સ્ટ ક્લાસ રેડી છે. ભાખરી છે, ભાજી છે અને ગરમા ગરમ ચાય છે, બરાબર? તો ચાલો નાસ્તો કરી લઈએ. અને હેતાંશભાઈ જો વિડીયો જોતા હોય ને તો ખાસ જણાવી દઉં કે આ ભાજી છે ને ગઈકાલે મમ્મીએ બનાવી હતી, એ વધી હતી ને એ હું સવારે ખાઉં છું. એટલે પાછળથી તું વિડીયો જો ને ત્યારે એમ નહીં કહેતો કે હું સ્કૂલે વહી જાઉં પછી બધું સારું સારું બનાવીને ખાય છે. એટલે આ ખાસ તારા માટે છે, બરાબર? ગાઈસ, તો ફાઇનલી ઘરે પહોંચી ગયો અને સાંજ પડી ગઈ છે આજે તો.
હું પહેલા દિવસે છે ને, હે અંકલ, હું પહેલા
હાલ લે, બહુ દાદા છોકરાઓ,
અમારા આડું લાઈટ એક વાત કરું, લેસન થઈ ગયું તમે એક દી છે ને છોકરો એક વર્કશીટમાં અને એક બુકમાં
વાહ વાહ, બધું વાહ સરસ.
હેતાંશે
બે જ હતું.
કોલેજ અને એક પેજમાં.
જો, હેતાંશે હોમ બેન્ચ કરાવવા આવ્યા બધા.
એ બધા જાનને સાંભળ્યો એ યાર, તું તો જાનને સાંભળજે.
અચ્છા, હોમવર્ક કરાવવા આવે છે.
સિનિયર જુનિયર પીપી નો કરે, પેલા બીજા કરે, અમાર કરે પેલા બીજા.
હોમ બેન્ચ ઓય બેગ કેમ ભાઈ એમ
એના ફ્રેન્ડ્સ આવ્યા છે કે નહીં?
એટલે ભૂલાઈ જાય વાતો વાતોમાં બધું.
આ પપ્પા, એક વાત કહું?
હું બોલો બેટા. ઓહો, આ શું કર્યું તમે?
અક્ષરે મારો કંપાસ આમ ગોળ ગોળ ફેરવ્યો આને અક્ષરે.
ઓ પિનલા જો તો.
જોયું, મેં જ બતાવ્યું. હવે એ છે પોતેથી ઘસી નાખ.
હાલો પોતો લઈ લો.
લાય લાય હું
જો કામમાં બધા જબરા હોય હેતાંશના દોસ્તર બધા, જો કોઈને આળસ નહીં હે. આવો તને છે ને વખાણ.
અત્યારે શું હોય ખબર? રાધે રાધે બધા કરે.
હા એ છોકરા અવાજ ઓછો કરો, બરાબર?
બધા બાયદા બાયદા તા બાયદા ને પોતું લેવા.
બાજતા નહીં. અને તું હેત બારી બંધ કરી દે અને ઓમ તું એસી ચાલુ કરી દે બેટા. હાલ
આ પપ્પા, મને એક વિડિયો આવ્યો કે પ્લેનમાં છે ને કોઈ દિવસ છે ને બોમ્બ નહીં બોલવાનું, જેલમાં જાય એકું એમ.
એમ ને તો હવે આપણે જાતા પ્લેનમાં જ નથી જવું.
હા હા, બોમ્બ કોઈને નથી ખબર બોમ્બ બોલવાનું.
હા એવું છે.
આ એટલું ને મને ખબર છે, મને ખબર છે.
એક મારી વાત સાંભળો.
કેમ કહું?
કેમ?
મને આ વિડિયો એવો હતો, મને ખબર છે, મને ખબર.
હવે મારી વાત સાંભળો, આપણે છે ને પ્લેનમાં જવાનું જ બંધ કરી દઈએ.
કેમ પ્લેનમાં જાવું હોય પણ આ બોમ્બ ને નહીં બોલવાનું. અને ક્રેશ અંકલ, ક્રેશની બીક
એવું
પૂછો દિવાળીએ ક્યાં જાવ?
લાગે.
પૂછો હમણાં કહેતો.
દિવાળીએ ક્યાં જવું છે? તો પ્લેનમાં નહીં જતો,
પપ્પા, અને છે ને અને પ્લેનમાં છે ને એમે નહીં કહેવાનું કે પ્લેન સ્ક્રેચ થયું, ખોટું ખોટું નહીં કહેવાનું,
આ બધાને અમે તો જાતા જ નથી પ્લેનમાં.
એવું બધું છે.
નકર એમાંય જેલ જાય.
આપણે
બાળકોને છે ને પ્લેન વિશે બહુ બધી ડિટેલ આવી ગઈ છે, કોને ખબર ક્યાંથી આવી જ રીતે છે ને.
અને પચીસ વર્ષની જેલ થાય.
એવું છે એમ.
હા, પચીસ વર્ષ. અમે નથી જતા.
પૈસા દઈને છૂટી એકવી? પૈસા દઈને નહીં?
નહીં, તોય નહીં.
અને પાછા પૈસા ભરવાના છે.
વાહ, શું બને છે પિનલ અત્યારે અત્યારમાં?
અત્યારે હું બનાવું સૂકી ભાજી, પૂરી ને મોરૈયાની ખીર.
હા
કઈ કેમેરાનો અંદર
આજે
ઓકે જી, ખીર.
તું
તો તમને
સોમવાર છે ને,
ઓકે ઓકે સરસ.
બતાવજો ગુલાબી.
તો એ તમે હેતાંશનું રેકોર્ડિંગ ઉતાર્યું હોત તો તમને ખબર પડે.
ચાલો કયું રેકોર્ડિંગ?
તાર કયો છે
પિંક વાળા કેટલા છે?
હું ખાવું
કયું રેકોર્ડિંગ?
પિંક કલર
હા
ઘડી કે ગાંઠિયા બને ને ઘડી કે મેસૂર બને ને ઘડી કે ભાજી બને.
વાળા. આ બ્લુ કલર વાળા કેટલા?
મેં ભાજી કાલ
પાછી કાલે બનાવી
બ્લુ
બનાવી હતી,
હતી.
વાળા,
હા
એ કે મેં ક્યાં ખાધી હતી?
આ બ્લુ કલર વાળા કોણ છે?
મને ખબર હતી.
કોણ?
છોકરાઓ તમને વિમાન વિશે એટલી બધી ખબર છે ને, તો હવે આવતીકાલે હું તમને કહું ને એના વિશે તમારે ડિટેલ્સ બધી જાણકારી લઈને આવવાની છે, બરાબર? સરદાર વલ્લભભાઈ પટેલ.
તમે પેલા તો તમે પ્રેક્ટિસમાં જઈ આવો.
હા પ્રેક્ટિસ કરજો.
કોમલના મમ્મી પપ્પાને પૂછી લેજો.
તો હું કે ચાલુ પ્રેક્ટિસમાં એવું બોલવામાં.
હા જો મારી વાત સાંભળો, સરદાર વલ્લભભાઈ પટેલ વિશે ડિટેલ્સ લઈને આવવાની છે. તમારા મમ્મી પપ્પા અહીંથી લઈને આવજો, હું વિડીયો ઉતારીશ, બરાબર? પછી એના પરમ દિવસે મહારાણા પ્રતાપ વિશે ડિટેલ લઈને આવવાની છે, બરાબર?
આ મારા પ્રતાપમાં ભણ્યો એના ત્રણે
સરસ. ચાલો કેટલો દંડ થાય, કોણ ના પાડે, હું બોલવાનું હું નહીં બોલવાનું, બધી ડિટેલ લઈને આવજો.
બધાના મમ્મી પપ્પાને સાંજે સુવો ને ત્યારે સ્ટોરી પૂછજો કે સરદાર વલ્લભભાઈ કોણ હતા, એનો જન્મ
હા
ઈ સરકાર હતા.
ક્યારે થયો હતો.
હા બસ કાલે બધા એક એક બે બે વાત લઈને આવજો.
કોણ હતા? ઈ સરકાર હતા. તને હું ખબર હોય? આ બધા એક એક સરકાર હતા.
સરદાર વલ્લભભાઈ પટેલ એક લોખંડી પુરુષ હતા.
કોઈ મમ્મીને પૂછતા નહીં કોણ હતું? ઈ સરકાર હતા.
એનો જન્મ એકત્રીસ ઓક્ટોબર એનો જન્મ દિવસ હતો.
એકત્રીસ ઓક્ટોબર. વાહ પિનલ વાહ.
હવે ઈ ધામા ધામા ગયા છે.
આમ જો હવે છોકરાઓને લેસન આપ્યું છે, તને નહીં હો, તને હું અલગથી લેસન આપી.
હું થોડોક થોડોક એમ કહી દઉં ને
હા તને હું છે ને અલગથી આખું લાંબુ હોમવર્ક આપીશ, બરાબર? તારા માટે આ નથી.
તો તમે આવો તો હોમવર્ક આપો.
બરાબર. મમ્મી આ બાજુ ધાણા સુધારે છે. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
છોકરાઓ હેરાન નથી કરતા?
નહીં.
ઓકે, તો વાંધો નહીં.
કેટલા છોકરાઓ છે?
હા, પાંચ છોકરાઓ, પાંચ પાંડવ છે.
એક બે ત્રણ ચાર પાંચ.
ગાઈસ, તો પોણા આઠ વાગી ગયા છે અને આ બાજુ જુઓ રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. પિનલ, ખીર હજી નથી બની?
નહીં, આ ખીર હું એમ ડાયરેક્ટ એમ દૂધ નાખીને ન બનાવ, દૂધને હજી હું બાળીશ.
ટાઈમ લાગી જાય. ઓકે, અને ઓલા તવલામાં શું બન્યું છે?
એ તવલામાં એ તવલામાં છે સૂકી ભાજી.
હા, સૂકી ભાજી. વાહ, સરસ મજાની સૂકી ભાજી છે. મોઢામાં જોતા જ પાણી આવી જાય એ રીતનું કંઈક છે. પિનલ, આપણે અમદાવાદથી છે ને એક નૈનાબેન પટેલ છે, એનું કહેવાનું એમ છે કે દૂધ હોય ને દૂધ, એને આપણે ઊભા ઊભા પીવાનું હોય અને પાણી હોય ને બેઠા બેઠા પીવાનું.
હા, હમ એ બેઠા બેઠા બનાવ. હું રોજ ઊભા ઊભા દૂધ પી.
એવું છે?
હા,
ઓકે જી, તો હું તને એ જ પૂછતો હતો તારે.
ઘૂંટણના દુખાવા ન થાય એવું.
બરાબર, એવું છે એમ ને?
હમ
એને ઘૂંટણ હારે એવું લાગે વળગે,
લાગે વળગે પાણી પીવાથી તે હું કેતા ઊભા ઊભા પાણી પીવે ને તો ઘૂંટણ તો વહી જાય એવું કે.
વાયુ થાય, વાયુ ન થાય એવું કંઈક, એવું કંઈક કહે કેમ?
હમ ઘૂંટણ વહી જાય એવું કે.
ઓકે જી ગાઈસ, તમારું શું કેવું છે આ બાબત વિશે કોમેન્ટ કરી દેજો. ગાઈસ, તો આ લોકોએ છે ને ફરીથી નવો વેપાર રમવાનું ચાલુ કરી દીધું છે.
ચંદીગઢ જો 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 આ આ ઇન્દોર, આ જયપુર, પછી આ ગાડી, પછી આ અમૃતસર, પછી આ જેલ, આ ચંદીગઢ ના ગેમ ઝોન, પછી
એ તને તને વાંચતા આવડી ગયું બધું? હા, એને બધું વાંચતા આવડી ગયું. જો
એને વાંચતા આવડી ગયું. હજી તો સિનિયરમાં છે ને ત્યાં આવડી ગયું.
ક્યાં છે ગેમ?
સિનિયરમાં એક મહિનો નથી થયો હજી કે આવડી ગયું.
આ દાર્જિલિંગ આપણું આવી ગયું.
આ લે લે દાર્જિલિંગ. એ તને તો જઈ આવો દાર્જિલિંગ.
આ આ હાલો ને હું તો લઉં છું.
સરસ, ચાલો ગુડ. હાલો ભાઈ દાવજો.
કોણ તું જઈ આવો?
હમણાં નથી ગયો હું લંડન એવું બધું અમને બાકી છું લઈ જવાનો છે હવે તો પ્લેનમાં.
તમને ક્યાં અમારા આવ્યો હતો.
પ્લેનમાં તો હમણાં ના પાડતો તો ને, ત્યાં બોમ્બ બોલાઈ ગયો હોય તો.
મારું તો આવી બહુ બોલવાનું
સમજો
હે તાજ?
નહીં.
હેતાંશ, મને તો પપ્પા અત્યારે લગી નથી લઈ ગયા, પણ હવે તું કહેશ ને એટલે લઈ જાય પપ્પા.
મારું તો
હે ને જયદીપ,
હા.
ત્રણ ખાતે હલાવી.
આજ તો કે ઓમ કહે કે આમાં દિવાળી અમેરિકા જાવ તો હેતાંશ શું કે મમ્મી આપણે જાવું.
એક બે ત્રણ છે જયપુર.
પિનલ, નૈનાબેન કોઠિયા છે ને, એને એવું સપનું આવ્યું હતું કે જયદીપભાઈ છે ને પચાસ કિલો સોનું લીધું.
એક બે ત્રણ. અરે ક્યાંથી પપ્પા? અંકલ અંકલ એક બે ત્રણ.
ઓહો ઓહો,
પચાસ કિલો સોનું.
અરે જો આ રસોઈ.
હકીકત તમારું સપનું સાચું પડે ને હું પિનલને અમેરિકા કે લંડન ક્યાં જવું છે?
એક બે બે ત્રણ. અરે
તમારી ઈચ્છા, નારાયણ કરે.
લંડન લઈ જાઓ, લંડન.
અરે ગણાય.
હા, લંડન લઈ જાઓ. આ છોકરા હવે પણ
આ એક, આ બે, આ ત્રણ. ત્રણ હજાર નહીં,
પચાસ તોલા કે કિલો?
પચાસ કિલો, પચાસ કિલો સોનું મેં ખરીદ્યું વ્હાઈટ.
ત્રણ હજાર છે.
હા, ખરીદવાનું છે, વ્હાઈટ જ ખરીદવાનું છે.
આ ત્રણ હજાર ખરીદવાનું પૈસા નહીં દે, બે સિક્કા
કાશ એનું સપનું સાચું પડે.
હે ને જયદીપ?
નૈનાબેન ના મોઢામાં ઘી ગોળ, બરાબર ને?
ખરીદવાનું ખાલી બે બે સિક્કા.
તો એક કિલો આપણે નૈનાબેન ને આપશું.
ઓફર ઓફર લાઈવ થઈ ગઈ છે.
હવે ઈ
હા,
પચાસ કિલો આવી જાય ને અમારી પાસે તો એક કિલો તમે લઈ જજો.
એક કિલો નૈનાબેન ને આપશું,
હા, ગીવ અવે કરી
પૈસા પૈસા
એક કિલો નો એક કિલોનું આપણે દાન કરશું, ગૌશાળામાં દેવું.
દેવાનું છે. હા હા
એક કિલો આપણે ઓલામાં અનાથ આશ્રમમાં આપશું.
હા,
એવી રીતે આપણે
અરે ખબર નથી.
હું તો એમ કહું ઓગણપચાસ કિલો દાન કરી દેવું, ખાલી એક કિલો અમે રાખશું.
એવું કરવું, એવું કરશું.
હા, એક કિલો ખાલી રાખશું, ઓગણપચાસ કિલો દાન કરી દેવું.
એક બે
ચાલો, સરસ મજાની પૂરી તળાઈ ગઈ છે પિનલ, ફરાળી પૂરી છે.
ફરાળી પૂરી છે.
ઓકે જી, કોણ રહ્યું છે પિનલ? શ્રાવણ માસ કોણ રહ્યું છે?
શ્રાવણ માસ નથી રહ્યા, શ્રાવણ માસનો
તો
નથી ખરીદવું
સોમવાર રહ્યા છે મમ્મી ને પપ્પા બે.
કોણ? ખાલી સોમવાર? હું આમ ત્રીસે ત્રીસ દિવસ રેવાય ને મમ્મી,
તો સાઈડ
નહીં, શક્તિ વહી જાય, ત્રીસ દિવસ નો રહેવાય.
એવું છે. તો મમ્મી તમે બપોરે કઈ ખાધું હતું કે નહીં?
બે
શું ખાધું હતું?
પપ્પા રહી તો એક પપ્પા તમારે કરાય હો શ્રાવણ માસ.
એક બે જેલમાં ગયો.
હેતા અવાજ કરવાનો બેટા.
આ મમ્મી, આ
ના પાડે છે
તમારે
જેલમાં
પપ્પા.
વેટ તમારે વધી ગયું છે શરીર, તમે એમ કે બહુ ખવાઈ જાય છે, તો તમારે શ્રાવણ મહિનો કરે એક જ ટાઈમ ખાવાનો.
ઓય શિવાય નો દા, ઓય શિવાય ઉમને દે તારો દા.
પછી તો હવાર હવારમાં છે ને થેપલા બનાવી છે, ગાંઠિયા બનાવી છે ને
પપ્પાનો
ઓય મમ્મી,
એવું.
તૂટી જ જાય શ્રાવણ.
આ એક દીધા, તારા બે દા,
આજે જ તો આ સોમવારે એમ કેવું રાંધે છે,
તમારે આટલું જ રાંધ્યું પપ્પા.
હા,
એવું ન ખવાય તો ભારે ખોરાક થઈ ગયો.
છ.
અરે એ ઓલું છે ફરાળી લોટની બનાવી છે પૂરી
કઈ છે તારે? બ્લુ છે ને?
ફરાળે.
એક બે ત્રણ
ને હુકી ભાજી, બે વસ્તુ બનાવી છે ને ખીર બનાવી મોલરિયાના લોટની.
એમાં એવું હતું, આમ જો, એમાં એવું હતું કે હેતાંશને છે ને ખાવું હતું, તો એને કેવી ફરમાઈશ હતી ખબર?
છ. અને તનું
મૈસૂર ઢોસા બનાવી. તો ભાજી જ કાલ બનાવી હતી, તો મેં મસાલા બનાવી દઉં.
હાલે ક્યાં આયા?
કે મસાલા નહીં, તો કે પાવભાજી બનાવી.
એ તારું
મેં પાવભાજી કાલ બનાવી હતી. એટલે કે કે હું ક્યાં હતો પાવભાજી બનાવી.
પૈસા ફ્રીમાં.
પછી કે જેતાય તું વણેલા ગાંઠિયા જ બનાવી. તો વણેલા ગાંઠિયા જો બનાવવું તો ગયા સોમ ગઈ વખતે તમે અગિયારસ ત્યારે થેપલા બનાવ્યા હતા, તે તમને મન વગડ્યું હતું.
શું
એટલે આ વખતે મેં કીધું ગાંઠિયા બનાવું તો દાદાના ફેવરિટ છે, એટલે મેં કીધું પાછું પપ્પાને આવું થાય, એટલે મેં પછી ગાંઠિયાનું એમ કરીને મનાવીને પછી મેં તમારા ફરાળ ઉપર હું એને લાવી.
જમવા નહીં, પૈસા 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 નહીં. આ બે હજારમાં
કાંઈ નહીં, આ હારું એ ભાવ છે.
નહીતર રાતે ગાંઠિયા બનાવવા પડે અમારે.
એ ફોનમાં વાતો કરતો હતી, પૂછો મારી મમ્મીને કેવી વાત કરતો હતો.
આ બે સિક્કા ના, એક
અવની કહેતી હતી કે કેવી વાતો કરી અવની કહેતી.
હા, હે પિનલ,
પછી છેલ્લે તો છે ને મને ડાયરેક્ટ મેં કીધું તું ફોન મૂક, તો અહીંયા આવીને તો હું તને ઠોકારી નાખી એમ કીધું ને, તો ફોન મૂકીને ભાગવા જ મળ્યો.
તાર ઘરે જવું છે? હું તો લઉં. તારે બ્લુ કલર ના કાળા
નકર આજે ગાંઠિયા બને કેમ? શું કેવું પિનલ,
બ્લુ કલર.
તો નકર આજ વણેલા ગાંઠિયા બને.
મેં તારા વણેલા ગાંઠિયા ને કીધું, વણેલા ગાંઠિયા બનાવવાનું હો.
હું
પણ આ મારે
અય
પૂરી વાળો કીધું કા
સોમવાર છે ને એટલે
હા, પૂરી વાળું કીધું તું. પછી
એમાં શું થયું, વણેલા સોમવાર છે ને એટલે
ભૂલી જશે તું એમ કેમ હાલે? તું ભૂલી જશો એમ કેમ હાલે?
એ ખીજાય છે એટલે બોલે, ખીજાન બંધ કરી દેતો.
કે મારે ખીજાવાનું મન કરો ને
તો મારે હું તને યાદ નહીં રહ્યું મારે
તમને કાંઈ મનાવ. કપડા લેવા તોય કાળા લાવા લેવા ના પાડે.
આ
એના કપડા લેવાનું હોય ને તોય ના પાડે, કપડા નહીં લેવાના.
એવું કીધી કીધું તું
કાળા કપડા નહીં લેવાના.
કાળા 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 કપડા ને એના કપડા ન લેવા, અમારા કપડા લેવા હોય તો એ કાળા કપડા લેવા ના પાડે.
હા, બ્લેક કલર ના કપડા છે ને પપ્પા લેવા ના પડે, ટી શર્ટ, શર્ટ, જીન્સ ને એવું બધું તમે બ્લેક
કાળા નહીં લેવા, આપણે કાળા પહેરી ને.
પણ પપ્પા બ્લેક કલર ના નાઈટ ડ્રેસ ની ટેપડી પોતે
પહેરો માં એમ કે, એટલે હેતાંશ એમ કે છે.
હાલે
એવું કર્યું પપ્પા?
હા, બ્લેક હાવ નો હોય.
ચિંતનભાઈ આવી ગયા છે અને ગાઈસ ફરીથી જણાવી દઈએ કે અમે બંને ભાઈ આજે છે ને
એને પપ્પાને
હવે
સેમ પહેર્યું છે, સેમ કલેક્શન છે.
આજે રીલ્સ ઉતારવા નથી, નો થયું લ્યો
એ કરે
નો યાર, એટલો બિઝી ડે હતો ને આજે.
ભેગો
પિનલ કઈ કહેતી હતી તું?
હું એમ કહું છું,
એમાં પૈસા
હા,
પેલા હું લાવતી ને તો પપ્પા છે ને કે આવું કપડું નહીં ને આવું કપડું નહીં ને આ પરસેવો નો સુહે ને આમ નો કરે.
નો આવે તો ઓલો એક એક કાઢતા એટલે લેતી જાવ એવું હોય કરી દેવાનું ભેગો એનું એવું નો થાય, ખબર પડે છે?
પછી આવા પપ્પાએ છે ને એ નાઇટ ડ્રેસ નો પહેરવાનું ચાલુ કર્યું ને, આ માળો બહુ સારું ઈ કે, પણ એ ટી શર્ટ કેટલાનું હોય?
એવું નો થાય.
પ્રેમ પણ પ્રીમિયમ વસ્તુ હતી બધી.
બારસો નું પંદરસો નું કેમ ટી શર્ટ હોય. હા, પણ પપ્પાને હવે વેર આ વખતે છે ને એને એમ થયું કે હું મારા હાથે નાઇટ ડ્રેસ લઈ આવું, તે લેવા ગયા ને એમાં હાવ છેતરાઈ ગયા. પૂછો,
નહીં, ટી શર્ટ તો સારું આવ્યું પણ
ખાલી કેપરીમાં
ટી શર્ટ મને ધચોડી જોડે જ નહીં. તમને ગમી આ વખતે નાઇટ ડ્રેસમાં જોઈ લેવાય?
ટી શર્ટ તો સારું, કાપડે સારું.
નો ગમી?
હાલ હાલ
કાપડ નથી સારું, ટી શર્ટ તો સારું છે.
ના ના, મને તો ફેબ્રિક નો ગમ્યું ને ડિઝાઇન નો ગમી ને કલર નો ગમ્યો.
ઓય બે બે
પૂરી બની આવ ગાંઠિયા નો બન્યા, એનો પ્લાન હતો ને.
યો
પછી ફોલાઈ લીધો એવો.
પછી નો બની હેતાંશની આઈટમ, પછી નો બની, સમજાણું
કરી ગયા.
જો દળિયા
તને?
હેતાંશ, હેતાંશ.
જયદીપ, આ પૂરી તમે જોવો તો તમને શું યાદ આવે? મને કયો હાલો,
મને હું યાદ આવે આમાંથી? કઈ ખાસ યાદ નથી આવતું. તું કેતો કહી દેતો.
કહી દઉં હવે.
પૂરી વાળો મને.
અડામો
હા, માથેરા યાદ આવે, માથેરન.
આવે ને
યસ યસ,
ઓય,
ચિંતનભાઈ, ત્યાં માથેરા ગયા ને એક રિસોર્ટમાં, અમે આમ જમવા બેસી ને આમ આવી પૂરી ફૂલેલી, આમ બબે બબે એક એક ગાણું નીકળે ને પીરસવા, એક ગાણો નીકળે ને પીરસવા.
બધા સિક્કા મારે. અરે બરાબર લાગ ઓલી કુકરી લાઈ.
દળિયા, જ્યારે હું પૂરી
આ બધા સિક્કા.
ગરમા ગરમ ખંભાળે
તળું ને ત્યારે મને ઈ છે ને માથેરા યાદ આવે.
તાણ કરીને ખવડાવે હો, રસગુલ્લા ને બધું આવે લઈને આવે.
અને કેટલું મસ્ત જમવાનું બધું, ખાવ કે ગુજરાત બહુ એટલે બહુ મસ્ત બધી રસોઈ એટલી સરસ હો, રોંઢાના નાસ્તો બધું.
પેલો મેનેજર આવે, ખાવ સાહેબ ખાવ ખાવ. gujarati લોકોને તો બહુ ખવડાવે બધું.
અમે માથેરા ત્રણ દિવસ બહુ જમ્યા, બહુ ખાધું.
પણ છે ને ત્યાં પણ આપણે ત્યાં gujarati જ હતા બધા, વરાછાથી જ હતા ઝાઝા, આપણા સિવાય ત્યાં કોઈ હતું નહીં, બહુ ઓછું પબ્લિક હતું.
હા, અમે તો બહુ મસ્ત જમવાનું જ બહુ ખાધું.
વરાછાથી કતાર ગામથી ત્યાંથી જ બધા ઝાઝા હતા. જો કે બે ચાર વર્ષ પહેલાની વાત છે.
સમજો, ઘણા લોકો છે ને જયદીપ આપણી યાર ત્યારે હશે ને અત્યારે કોમેન્ટ કરી દેજો કે તમે અમારા માથેરા હતા કે નહીં, કેમ કે આપણે યાર gujarati બહુ હતા.
હા, ઘણા હતા.
હમ એટલે કોમેન્ટ કરી દેજો કે તમે હતા કે નહોતા અમારી યારે.
અરે હાલે વાટી ટુંગુ તારે અમને માં જાવું છે જમવા.
બસ આવું છે, વિદાયનો ટાઈમ થઈ ગયો ગાઈસ.
સિવાય તું ઊભો રહે.
તો મસ્ત ગરમા ગરમ પૂરી અત્યારે જો તળાવવા મળી છે, જોરદાર. અરે વાહ પિનલ, અડ્ડામાં પૂરી કઈ કહેવાય આ પૂરી?
યસ, અડ્ડામાં.
અડ્ડામાં પૂરી. ચાલો ગાઈસ, ઓહો ફૂલીને દડો જો પણ.
હમ
તો ગાઈસ હેતાંશભાઈના છે ને મિત્રો પણ જમવા માટે બેસી ગયા છે. એ ઓમ ઘરે જતો તો જમવા માટે, પણ પિનલે છે ને પરાણે એને ઊભો રાખી દીધો અને જમવા માટે રોકી દીધો. ઓમ કેટલી પૂરી ખાધી? બે ખાઈ ગયો. સારું બન્યું છે?
આઈ બે કઈ બે
દરરોજ આવજો હો, દરરોજ. કેમ અરે એમ ન આવે, એમાં મજા આવી જાય
અરે એ મસ્ત મસ્ત બનતું હોય એમ.
આ પપ્પા ત્રીજી આપણી છે.
ભાઈ. એ તો ત્રીજી પૂરી, વાહ સરસ સરસ. જો આ બાજુ ચિંતનભાઈ જમવા માટે બેસી ગયા છે, પપ્પા બેસી ગયા, મમ્મી
હાલો, કોણ જાજે ખાઈ જાય જોવો.
હાલો કોણ દાદી પૂરી ખાય?
બેસી ગયા છે.
હાલો ચેલેન્જ લગાવી.
પપ્પાને ને મમ્મીને છે ને ફરાળી પૂરી છે અને અમારે બધાને રેગ્યુલર પૂરી છે.
હું લગાડું, તું લગાડો.
સરસ, ચાલો પિનલ તો આ બાજુ પૂરી. હવે મારે કેટલી વાર છે પિનલ તો?
જે પેલા હું જાય.
બસ આવી જ ગઈ, હાલો.
ચાલો બે જવી ને.
હા, બની.
ઓકે જી ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ જમવાનું રેડી છે. સૂકી ભાજી છે, પૂરી છે અને ખીર છે. તો ચાલો ગાઈસ હવે છે ને જમી લઈએ.
અમારી ચોથી છે, અમારી ચોથી.
અને આ બાજુ જો છોકરાઓ પણ બધા જમવા બેસી ગયા છે. ગાઈસ તો જમી લીધું છે ફર્સ્ટ ક્લાસ. અને આ બાજુ જો ફરીથી છે ને કંઈક તળાવવાનું ચાલુ થઈ ગયું. પિનલ ગાંઠિયા,
સાબુદાણા.
સાબુદાણાના ગાંઠિયા, વાહ સરસ સરસ. ચલો મસ્ત મજાના સાબુદાણાના ગાંઠિયા તળાય છે. કોને કોને આવા ગાંઠિયા ભાવે ને કોમેન્ટ કરી દેજો, બરાબર?
આ ગાંઠિયા છે ને સોસ હારે બહુ મજા આવે ખાવાની.
સાબુદાણાના ગાંઠિયા સો સારે
સોસ હારે અને કેચઅપ જે આવે ને, કેચઅપ અને આ બોળે બોળેના ગાંઠિયો ખાવાની બહુ મજા આવે.
બરાબર. ગાઈસ તમે આવી રીતના ખાવ છો કે નહીં કોમેન્ટ કરી દેજો સોસ સારે, અથવા તો શેની હારે ખાવ છો તે કોમેન્ટ કરી દેજો.
ન ખાધા હોય ને તો ટેસ્ટ કરજો
પિનલનું એવું કહેવાનું છે ન ખાતા હોય ને તો ટેસ્ટ કરજો, કેમ કે બહુ ટેસ્ટી લાગે છે.
અને પછી કોમેન્ટ કરજો કે કેવા લાગે છે.
હા
બહુ જ મસ્ત લાગે.
એમ ગાઈસ તો દસ વાગવા આવ્યા છે અને એવું કહેવાય ને કે પવિત્ર શ્રાવણ માસનો શુભારંભ થઈ ગયો છે. અને આજે છે ને શ્રાવણ માસનો પહેલો સોમવાર છે.
અમે દસ વાગે આવ્યા, દસ વાગી ગયા.
દસ વાગી ગયા છે. હા, અને શેરીમાં છે ને બધા બહેનો ભજન કીર્તન કરે છે અત્યારે, કેમ કે આજે છે પહેલો સોમવાર, તો બધાને જ શ્રાવણ માસના પહેલા સોમવારની શુભેચ્છા, ખૂબ બધી શુભકામના, બરાબર?
નહીં.
તો ચાલો, અને છે ને આપણે એક સબસ્ક્રાઈબર છે અક્ષયભાઈ ચોવટિયા, એ આપણે છે ને ડેઈલી વ્લોગ જોવે છે અને એવું કહે છે કે મેં તમારા છે ને દોઢસો એ દોઢસો વ્લોગ બધા જ જોયેલા છે એ ટુ ઝેડ, બરાબર? તો આવી રીતના આપણને સપોર્ટ કરે છે. તો આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.